નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને ધોરણ નવથી બારમાં જે નવો અભ્યાસક્રમ જાહેર થયો છે તેના વિશેના સમાચાર વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપ બધા જાણો છો એ મુજબ શિક્ષણ વિભાગ દ્વારા સમયાંતરે વિવિધ ધોરણોમાં અભ્યાસક્રમ છે તેનો ફેરફાર કરવામાં આવતો હોય છે. હાલમાં ધોરણ નવથી બારના નવા અભ્યાસક્રમ વિશેના એક સમાચાર સામે આવ્યા છે. તેની વિગતે વાત કરું તો કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈએ બે હજાર પચીસ છવ્વીસ શૈક્ષણિક સત્ર માટે ધોરણ નવ, દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓનો નવો અભ્યાસક્રમ જાહેર કર્યો છે. વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો નવો અભ્યાસક્રમ સીબીએસઈની સત્તાવાર website C B S E academic dot N I C dot in પર જોઈ શકશે. સીબીએસઈના એકેડેમિક ડિરેક્ટર ડૉક્ટર પ્રજ્ઞા એમ સિંહે કહ્યું કે નવા આ અભ્યાસક્રમ શૈક્ષણિક સામગ્રી, પરીક્ષા માટેનો અભ્યાસક્રમ, શીખવાના પરિણામો, ભલામણ કરેલ શૈક્ષણિક પ્રથાઓ અને મૂલ્યાંકન માળખા પર વિગતવાર દિશાનિર્દેશ જાહેર કરાયા છે. તો મિત્રો, આ જે નવો અભ્યાસક્રમ જાહેર થયો છે તે સીબીએસઈના વિદ્યાર્થીઓ માટેનો છે, એટલે કે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડને આ લાગુ પડે છે. તો આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. અત્યારે હાલ આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.